નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News પર મહત્વની સમાચાર. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. આજે કલોલ શહેરમાંથી એક સંદેશ આપતો અને સમાજ માટે દાખલો બેસાડતો સેવાકીય કાર્ય સામે આવ્યું છે. કલોલની અંબિકા પોલીસ ચોકી દ્વારા પબ્લિક જાગૃતિ માટે એક અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશય ઉત્તરાયણ પર્વ દરમિયાન લોકોને સુરક્ષિત રાખવાનો છે. ઉત્તરાયણની ઉજવણીમાં દોરીઓથી થતા અકસ્માતો રોકવા માટે અંબિકા પોલીસ ચોકીનો આ પ્રયાસ પ્રશંસનીય છે. આ અભિયાન હેઠળ બાઇક અને એક્ટિવા પર સેફટીના ભાગરૂપે સળિયા લગાવવામાં આવી રહ્યા છે, જેથી દોરીના કારણે સર્જાતા ગંભીર અકસ્માતોને ટાળી શકાય. આ જાગૃતિ અભિયાનમાં કલોલ શહેરના લોકો સાથે સીધો સંપર્ક સાધી તેમને સલામતીના મહત્વ વિશે સમજાવવામાં આવી રહ્યું છે. અંબિકા પોલીસ ચોકીના પીઆઈ સાહેબ અને સમગ્ર સ્ટાફ દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જે શાનદાર છે. આ પ્રયાસ માત્ર સુરક્ષાનું ડગલ, પરંતુ સમાજ સાથે જોડાણનું પ્રતિબિંબ છે. આપણું ભવિષ્ય સુરક્ષિત રહે તે માટે સમાજ અને પોલીસ વચ્ચેનો સંવાદ મહત્વપૂર્ણ છે. અંબિકા પોલીસ ચોકીનું આ કાર્ય અન્ય માટે પ્રેરણાસ્રોત બની શકે છે. તમામ નાગરિકોને અપીલ છે કે તેઓ ઉત્તરાયણના આ પવિત્ર પર્વમાં સુરક્ષા નિયમોનું પાલન કરે અને કલોલ પોલીસ દ્વારા શરૂ કરાયેલા આ અભિયાનને સફળ બનાવવા માટે પોતાનો યોગદાન આપે. આ પ્રકારના સેવાકીય કાર્ય અને જાગૃતિ અભિયાનો ન માત્ર સુરક્ષા, પરંતુ સમાજમાં એકતા લાવવા માટે મહત્વપૂર્ણ છે. Reporting by Pravin Thakor, Kalol. અત્યાર સુધી માટે આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. તમારો ધન્યવાદ અને સલામતીની શુભેચ્છાઓ.